હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મઠનું શાક બનાવશું. એના માટે મેં 2 કપ જેટલા મઠ લઈ લીધા છે. એને મેં 10 કલાક પહેલાં પલાળીને રાખી દીધા હતા ગરમ પાણીમાં. હવે આપણે આ બધું જ પાણી કાઢી લેશું. હવે એક મેં પ્રેશર કુકર ગરમ કરવા મૂક્યું છે. પ્રેશર કુકર ગરમ થઈ જાય એટલે આપણે મઠ એડ કરશું. આપણે મઠને બાફી લેવાના છે. હવે મેં 1 કપ જેટલું પાણી લઈ લીધું છે. ને હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરી નાખશું. પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરી નાખ્યું છે અને મીડિયમ ગેસ ઉપર આપણે 2 વિસલ વગાડ લેશું. પછી આપણું પ્રેશર કુકર ઠંડુ થઈ જશે, પછી આપણે ખોલશું. પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે અને આપણા મઠ બફાઈ ગયા છે. હવે આપણે આ મઠને એક વાસણમાં કાઢી લેશું. હવે મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 5 ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, 2 નંગ જેટલા સૂકા લાલ મરચાં, 1 નંગ જેટલું તમાલપત્ર, 5 ટીસ્પૂન જેટલી હિંગ. બધા જ ખડા મસાલાને આપણે સાતળી લેશું તેલમાં. આપણા બધા જ ખડા મસાલા મેં સાતળી લીધા છે, એટલે મેં 2 નંગ જેટલી લીલી ડુંગળી લઈ લીધી છે. હવે ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન સુધી સાતળી લેશું. ડુંગળી આપણે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે 2 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટને પણ આપણે ગોલ્ડન બ્રાઉન સુધી સાતળી લેશું. આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન સતળાઈ ગયા છે એટલે 1 નંગ જેટલું ટમેટું લઈ લીધું છે. ટમેટાને આપણે ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું.
હવે ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું કૂક કરી લઈશ. ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલું મીઠું એટલે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લેશું. ને હવે આપણે બાફેલા મઠ એડ કરી દઈશું. બધું જ આપણે મિક્સ કરી લેશું. બધા જ મસાલા આપણા મિક્સ થઈ ગયા છે, એટલે અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ને ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. બધું જ આપણે મિક્સ કરી લેશું ને આપણું મઠનું શાક તૈયાર થઈ ગયું છે, એટલે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું ને ગેસ કરી નાખશું બંધ. મઠનું શાક મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. મઠનું શાક તમે રોટલી, ભાખરી અને પરોઠા સાથે પણ ખાઈ શકો છો. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે મઠનું શાક કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.